અન્ય સમાચાર પર નજર કરીએ તો 11 વર્ષથી માતા વગર સૂના પડેલા ત્રણ સંતાનોના સંસારમાં માતાની મમતાની મહેક ફરી એકવાર ફેલાવા જઈ રહી છે. જે સ્વજનો અને સંતાનોએ આ દુનિયામાં ગીતાબેનનું અસ્તિત્વ જ નહીં હોવાનું માની લીધું હતું, એ જ ગીતાબેનનું તેના પરિવાર સાથે 11 વર્ષ બાદ મિલન થઈ રહ્યું છે. Godhra તાલુકાના ભામૈયા પૂર્વ ગામની આ વર્ષ 2013માં એટલે કે 11 વર્ષ અગાઉ ગુમ થયેલી મહિલાની ભાળ મળતા જ ત્રણ નિરાધાર બનેલા સંતાનોમાં ખુશી અને સ્વજનોમાં પણ ખુશી વ્યાપી છે. ત્યારે માનસિક અસ્થિરતા ધરાવતી મહિલા વર્ષ 2013માં પોતાના ઘરેથી એક સગા સંબંધીના લગ્ન પ્રસંગમાં કનજિયા ગામમાં ગઈ હતી અને ત્યાંથી ગુમ થયા બાદ તેના પરિવારજનોએ વર્ષો સુધી શોધખોળના પ્રયત્નો કર્યા હતા. તેમ છતાં મહિલાનો કોઈ જ સંપર્ક થઈ શક્યો ન હતો અને તેને લઈને કોઈ પણ સ્થળેથી તે મળી આવી નથી, જેથી તેના પરિવારજનોએ આખરે કંટાળીને શોધખોળ છોડી દીધી અને માની મમતા સંતાનો માટે એક ભગવાન સ્વરૂપ સાબિત થઈ હોય તેમ જીવિત અવસ્થામાં માતા કલકત્તાના એક મેન્ટલ હોસ્પિટલમાં સારવાર લઈ રહી હોવાની જાણકારી મળી આવી અને કલકત્તાની હોસ્પિટલના તબીબે ગુમ થયેલ મહિલા સાથે વિડીયો કોલ દ્વારા પરિવાર સાથે વાત કરાવતા મહિલાના ત્રણ સંતાનો અને મહિલાના સગાઓમાં ખુશીનો માહોલ છે.
એટલે એમને ત્યાંથી આ છોકરી નીકળી અને ગઈ એટલે લગભગ 22/4/2013માં બાજુમાં લગ્ન હતું, એને લગ્નમાં આ ત્યાં હતા અને આ છોકરી ઘરેથી નીકળી ગઈ. એને બીજા દિવસથી અમે શોધખોળ ચાલુ કરી, ખાસો પ્રયાસ કર્યો પણ અમને કોઈ જગ્યાએ પણ ભાળ મળી નહીં. અને જોતા જોતા બહુ સમય નીકળી ગયો. ફરી અમુક સમય પછી આ જે ગીતાબેનના પતિ જે ભીમસિંહભાઈ હતા એ પણ બીમારીમાં એક્સપાયર થઈ ગયા. હવે આ છોકરા જે છે એ ત્રણ અનાથ બની ગયા.
તો કલકત્તાની મેન્ટલ હોસ્પિટલમાં 8 વર્ષ સુધી કોમામાં રહેલી મહિલા સભાન અવસ્થામાં આવતા તબીબે પૂછપરછ કરતા મહિલાએ ગુજરાતના ગોધરાની હોવાનું જણાવ્યું અને હોસ્પિટલના તબીબે Godhra પોલીસનો સંપર્ક કરી મહિલાના સ્વજનોનો સંપર્ક કર્યો. તો દયનીય હાલતમાં જીવન વ્યતીત કરી રહેલા નિરાધાર સંતાનોની આર્થિક હાલત કફોડી છે, જેથી સંતાનો અને સ્થાનિક આગેવાનો કલકત્તાથી માતાને ઘરે લાવવા સરકારની મદદ માંગી રહ્યા છે.
હાલ એમને એક આશાનું કિરણ કે તેમની માતા હાલ કોલકાતાની અંદર જીવિત છે તેવા મેસેજ મળતા હર્ષની લાગણી અનુભવે છે. હાલ આ પરિવારમાં ત્રણ નાના બાળકો છે અને એ એમની પાસે તેમની માતાને અહીંયા એમના એટલે કે ઘરે લાવી શકાય તેવી સ્થિતિ નથી. આર્થિક પરિસ્થિતિ ખૂબ જ નબળી હોવાને કારણે તેમને સરકાર તરફથી કોઈ લાભ મળી જાય અને કોઈ સહાય મળી જાય અને એમની માતા એમની પાસે આવી જાય એવી અપેક્ષા આજે આ આપણા આ અમારા ગામના નાના બાળકો અપેક્ષા રાખી રહ્યા છે.
અમે ઘેરે છીએ.
ગુમ થયાના થોડા સમય બાદ સંતાનોના પિતાનું પણ અવસાન થતા તેઓ અનાથ બન્યા હતા. ત્યારે ત્યારથી સંબંધીઓના ઘરે રહી સંતાનો પોતાનું જીવન ગુજારી રહ્યા હતા. તો બીજી તરફ મહિલાને વહેલી તકે ઘરે લાવવા માટે સરકાર સહાય કરે તેવી માંગ કરી રહ્યા છે.
ઘરમાં મારી બેન છે, મારા ભાઈ છે, મેં ત્રણ ભાઈ રહીએ છીએ. ત્યારે મારા મમ્મી પપ્પા કોઈ છે નહીં. ત્યારે મારી મમ્મીને ભાળ મળી છે અહીંયા કલકત્તા. પપ્પા એક્સપોર્ટ થઈ ગયા, એક્સપોર્ટ થઈ ગયા. અમારે કોઈ છે નહીં આગળ પાછળ. મમ્મી ભાળ મળે ત્યાં આમ ખુશ થઈ આમ કે મારી મમ્મી આટલા વર્ષ પહેલાં અમે જાણીએ કે નથી એમ, પણ હવે છે એમ વાત મળે કે છે એમ, કલકત્તામાં દવાખાનામાં છે એમ, એટલે એમ ખુશી. ભગવાને પપ્પા લીધા પણ મમ્મી આપી.
બહુ આનંદ થયો. અમે હસી કે બધા છોકરાઓ અમે હસવા લાગ્યા કે અમારી બેન મળી ગઈ, મળી ગઈ એમ. આ તો અમારી બેન અમે કહે છે કે અમને Godhra લેવા આવો એવું બોલી શકે છે અમારી બેન. ક્યારે લેવા આવો એવું બોલે અમારી બેન અમને. અમારે હવે લેવા જવાની છે, અમે કઈથી પૈસા લાવીએ? અહીં નજીક હોય તો અહીંયા લઈ આવીએ. હવે એટલા બધા દૂર અમે કઈથી પૈસા લાવીએ, કઈ રીતે જઈએ અમે?